હવે પછીના સમયમાં ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે અને જિલ્લા પંચાયત જિલ્લાની પસંદગીની ફાળવણી માટે બોલાવવામાં આવશે તો મિત્રો આ પ્લાટિકા મંત્રીનું જે વેઇટિંગ લિસ્ટ જાહેર કરવામાં આવે છે તેનું કેટલું મિત્રો કટ ઓફ રહી રહ્યું છે કેટેગરી વાઇઝ તેની આજે ચર્ચા કરવાના છે શરૂ કરતા પહેલા મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની સાથે ઓલ નોટિફિકેશન બે લાઈકોને પ્રેસ કરવાનું ભૂલતા નહીં જેથી કરીને આ પ્રમાણેના જેવા વિડીયો ચેનલ પર મૂકીએ કે તરત તમને નોટિફિકેશન મળી રહે તો મિત્રો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા તે તલાટી કમ રિઝલ્ટ જાહેર કરવામાં આવે છે તેમાં મિત્રો ઉમેદવારોને જિલ્લા પસંદગી તક આપીને જિલ્લા ફાળવણી હવે પછીના સમયમાં કરવામાં આવશે મિત્રો અને મિત્રો જે cut off રહી છે મિત્રો તલાટી કમ મંત્રી લિસ્ટમાં જે cut off તો મિત્રો આ પ્રમાણે છે જેમાં મિત્રો જોઈએ આપણે તો કેટેગરી વાઇઝ જે cut off રહી છે તે આ પ્રમાણે છે મિત્રો જેમાં મિત્રો જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારો નું cut ચાલીસ point સાતસો અઠ્યાવીસ રહી છે

સોળ પોઈન્ટ આઠસો બાવીસ મિત્રો હવે જોઈએ આપણે જુનિયર નું પણ મિત્રો ફાઇનલ જ લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે તેમાં મિત્રો જોઈએ અગિયાર જાન્યુઆરી બે હાજર ચોવીસ ના જુનિયર ક્લાર્ક

સાતર રહ્યું છે અને એક્સ સર્વિસમેન નું કટોક ઓગણીસ પોઈન્ટ આઠ રહ્યું છે તો આ પ્રમાણે મિત્રો જુનિયર ક્લાર્ક અને તલાટીક મંત્રીનું ફાઈનલ વેટિંગ લિસ્ટ પંચાયત સર્વિસ સિલેક્શન બોર્ડ દ્વારા જાન્યુઆરી બે હાજર ચોવીસ ના રોજ જાહેર કરવામાં આવેલ છે તો સર્વ ઉમેદવાર નોંધ લેવા વિનંતી અને મિત્રો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી કરીને આ પ્રમાણે જેવા વિડીયો મૂકીએ કે તરત તમને નોટિફિકેશન મળી રહે જય